રાજકોટના અંબિકા ટાઉનશિપ ખાતે દેશી દારૂના વેપલા પર મહિલાઓ દ્વારા જનતા રેડનો મામલો આવ્યો છે સામે. ત્યારે અનેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામના ખડકલા કરી દેતા સ્થાનિકોનું ટોળું મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યું હતું અને ખુદ કોર્પોરેટરની શેરીમાં જ ગેરકાયદેસર બાંધકામ થતું હોવાનું તેમજ સ્થાનિકો દ્વારા હપ્તા લેતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. તેને લઈને સ્થાનિકો રજૂઆત કરવા માટે મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા.
આપનું નામ?
ચિંતન રાદડિયા.
શું કહેશો, અત્યારે આરએમસી કમિશનર રજૂઆત કરો?
સાહેબ, આરએમસીમાં એવું છે કે અમે બે હજાર બાવીસથી સતત કન્ટિન્યુ જેટલા અધિકારીઓ કમિશનર સાહેબના પદથી લઈ અને નીચેના ટાઉન પ્લાનિંગ સુધીના બધા અધિકારીઓને વારંવાર બે હજાર બાવીસથી અત્યાર સુધી રજૂઆત કરેલી છે. ઇવન જનતા દરબાર કે લોક દરબાર આપણે જેને કહી, એમાંય અમે રજૂઆત કરેલી છે. પ્લસ ટીઆરપી કાંડ જે થયો એના પછી જે નવા કમિશનર સાહેબ આવ્યા કોર્પોરેશનના, એમને અમે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરેલી છે. હવે આ વખતે બધાની લિમિટ આવી અને બધાને સહન શક્તિ પૂરી થઈ એટલે અમે લોકોએ કાલે એક જનતા રેડનું આયોજન કર્યું હતું. હવે જે જગ્યાએ ઇલીગલ પ્રવૃત્તિ ચાલતી હતી એ જગ્યા બિન અધિકૃત બાંધકામ છે. ટાઉન પ્લાનિંગના નકશામાં તે જગ્યાએ ક્લિયર છે કે ત્યાં રોડ નીકળે છે. બે હજાર બાવીસથી અમે કન્ટિન્યુ આ વસ્તુ કોર્પોરેશનના બેરા કાને અમે લોકો નાખીએ છીએ, અરજીઓ આપીએ છીએ, મૌખિક રજૂઆત કરીએ છીએ. ઇવન કોર્પોરેટર અમારા છે એ પણ સાથે આવે છે. છતાં પણ આ અધિકારીઓ લઈ લ્યો કે બીજા ભાજપના શાસિત આગેવાનો લઈ લ્યો, કોઈના પેટનું પાણી હલતું નથી આ બાબત. પ્લસ બહુ છેલ્લી લાસ્ટ રજૂઆત બાદ થોડું પ્રેશર આપવામાં આવ્યું તો સાગઠિયા સાહેબ, મકવાણા સાહેબ અને બીજા અમારા અંબિકા ટાઉનશીપમાં જે આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ, મને નામ એમનું ખ્યાલ નથી, એ ત્રણ લોકો ત્યાં સર્વે કરવા માટે આવ્યા હતા. અને એક એ તથ્ય ખ્યાલ નથી, એમને શાયદ ત્યાં નોટિસ આપેલી છે અને એ લોકોએ નોટિસના જવાબમાં ખોટા દસ્તાવેજ રજૂ કર્યા છે. એના જવાબમાં કાંઈ પણ એક્શન લેવામાં આવ્યું નથી. પ્લસ જે તે ગાળા દરમિયાન સાગઠિયા સાહેબ, મકવાણા સાહેબ અને બીજા આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર સર્વે માટે આવ્યા ત્યારે કાયદાને સાઈડમાં રાખી અને પાપડે જે કહેવાય ને કે ટેબલના નીચેના ભાગમાં એ રીતે અમારા જે આગેવાનો હતા એમને દસ લાખ રૂપિયાની ઓફર કરી હતી કે તમે અમને દસ લાખ રૂપિયા આપી દો, તમારો ઇસ્યુ અમે સોલ્વ કરી દઈશું. પણ એ દરમિયાન પછી આપણે બધા જાણીએ છીએ કે ટીઆરપી કાંડ થયો અને અત્યારે સાગઠિયા સાહેબની શું સિચ્યુએશન છે, એમાં અમારો મામલો જે કહેવાય એ કથિત દોડે ચડી ગયો છે. આજે અમને એના રાગે કરવા માટે આવ્યા છીએ અને કોર્પોરેશનના આંધળી, આમ તો કહેવાય આંધળી આંખ અને અને એમના બેરા અને એમના બેરા કાને અમે આજે એક લાસ્ટ અમે આજે એમના બેરા કાને એક લાસ્ટ અલ્ટિમેટમ દેવા માટે આવ્યા છીએ કે જો સાત દિવસની અંદર આ સમસ્યાનું નિવારણ ન આવ્યું તો અંબિકા ટાઉનશીપના રહીશો અત્યાર સુધી શાંતિથી રહેલા છે, ક્યાંય પણ કાયદાને સાથે રાખીને ચાલેલા છે, પણ આવનારા દિવસોમાં કાયદો હાથમાં લેશે તો એની સરકારી ખાતાની સોએ સો ટકા જવાબદારી રહેશે.